પોલીસ ફરિયાદ મુજબ તારીખ બાવીસ બાર બે હજાર પચીસના રોજ સાંજના સમય દરમિયાન પુનગામ નજીક કેબલ બ્રિજ પર એક બુલેટ અને ચાર ફોર વ્હીલ વાહનોને પૂર ઝડપે તથા ગફલતભરી રીતે ચલાવવામાં આવ્યા હતા. રોડની વચ્ચે વાહનો ઊભા રાખી ટ્રાફિકમાં અડચણ ઊભી કરી પ્રી વેડિંગ રીલ્સ બનાવવામાં આવી હતી, જે બાદમાં સોશિયલ મીડિયામાં વાયરલ થઈ હતી. આ ઘટનાના વાયરલ વિડીયો પરથી તપાસ કરતા ભરૂચ શેરપુરાના બુલેટ ચાલક મોહમ્મદ ફૈઝાન મોહમ્મદ સિદ્દીક નાખુદા હોવાનું બહાર આવ્યું હતું. પ્રી વેડિંગ શૂટિંગ માટે ઉપયોગમાં લેવાયેલી ફોર વ્હીલ ગાડીઓ ભરૂચના તુફેલ ગુલામ પટેલ, સુફિયાન ઉસ્માન મંસૂરી, અયાઝ સાદિક મનિહાર અને સાહિલ ઇકબાલ રાજ દ્વારા ચલાવવામાં આવી હોવાનું તપાસમાં જણાયું છે. જ્યારે વિડીયો શૂટિંગ ટીકે મુવમેન્ટ સ્ટુડિયોમાં કામ કરતા રિયાઝ ઘાંચી દ્વારા કરવામાં આવ્યું હોવાનું સામે આવ્યું છે. સોશિયલ મીડિયામાં વાયરલ વિડીયોના આધારે અંકલેશ્વર રૂરલ પોલીસે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.